ચૂર્ણ બનાવવાનું છે, બરાબર? તો બધા સાથે મળીને ચૂર્ણ બનાવીએ. મેં કીધું ચાલો live કરતા કરતા આપણે બનાવીએ. જે લોકોને ગેસ, એસિડિટી, કબજિયાત, બરાબર, આ બધાની તકલીફ છે, એના માટેનું બેસ્ટ ચૂર્ણ, બરાબર, તે આપણે બનાવી રહ્યા છીએ. હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદિક, કોઈ દવા નહીં, કોઈ વસ્તુ નહીં, દવા નામની કોઈ વસ્તુ જ નથી આમાં, બધી આયુર્વેદિક વસ્તુ જ છે. તમારી સામે જ બનવાનું છે, તમારી સામે જ પેકિંગ થવાના છે, બધી વસ્તુ તમારી સામે જ થવાની છે. જય શ્રી રામ જીતુભાઈ. શું છે બધા મોજમાં? મિત્રો, નંબર છે ડિસ્પ્લે પર, તેના પર તમે કોલ કોન્ટેક્ટ કરી આ ચૂર્ણ મગાવી શકો છો, બરાબર? કિંમત સાથે દરેક વસ્તુ લખી છે. હરસમસા, પેટની ચરબી માટેનું, જેના ભાવ ત્રણસો રૂપિયા, ત્રણસો હતા, આપણે ત્રણસો પચાસ કરી નાખ્યા છે. બે ત્રણ વસ્તુ વધારી છે એટલે માટે કોઈને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય. તમારી સામે દરેક વસ્તુ આપણે ભેળવીએ છીએ. આપણી ચેનલ છે Bababirju અને મારી ઢીંગલીની ચેનલ છે એ બી મકવાન, જે દરેક લોકો ફોલો કરી લેજો. પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ છે. ગેસ, એસિડિટી, કબજિયાત, પેટની ચરબી, શરીરની ચરબી, ખરાબ ઓડકાર આવવા, આ બધા માટે ઓલ ઇન વન. શેનું ચૂર્ણ છે ભાઈ વિનોદભાઈ? આ છે ગેસ, એસિડિટી, કબજિયાત અને પેટની ચરબી માટેનું ચૂર્ણ છે. શરીરની ચરબી, ખરાબ ઓડકાર આવવા, શરીરમાં દુખાવા હોય ખોટા, એના માટેનું આ ચૂર્ણ છે. એ તમે લોકો ઓર્ડર કરી શકો છો. ડિસ્પ્લે પર નંબર આપ્યો છે, તેના પર તમારે એસએમએસ દ્વારા એડ્રેસ મોકલવાનું છે, બરાબર? અને એ જ નંબર પર પેમેન્ટ કરવાનું છે ત્રણસો પચાસ, જે વસ્તુ મગાવો એ પ્રમાણે.
કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નહીં, કોઈ જાતની દવા નહીં, બરાબર? ખૂબ સારું ચૂરણ છે અને ખૂબ સારું બધાને રિઝલ્ટ મળે છે. રિઝલ્ટ ડિસ્પ્લે ઉપર આવી જ રહ્યા છે, બરાબર? એટલે કે આપણા પેજમાં જે જે લોકોને રિઝલ્ટ મળેલા છે એ બધાના વિડીયો આપણે મૂકેલા જ છે, જે તમે જોઈ શકો છો. આજે વીસેક કિલો ચૂરણ પાછું બનાવવાનું છે આપણે. આપણે તમારી સામે એટલા માટે બનાવીએ છીએ કે તમને વધારે ટ્રસ્ટ આવે, બરાબર? અને તમે બિંદાસ મગાવી શકો વિશ્વાસ રાખીને. હેલો.
તમારી સામું જ બની રહ્યું છે ચૂરણ, મહેનતની વસ્તુ છે, બરાબર. ઘણા લોકો ખરાબ કોમેન્ટ કરે છે, તો મિત્રો અથાગ પ્રયત્નો પછી આ ચૂરણ બને છે. તમે જોજો, ખાલી તમે જોવામાં જ સાથ આપશો ને તો પણ તમે થાકી જશો. હાય, જય માતાજી ભાઈ, ઇન્દ્રજીત સિંહ ઝાલા, જય માતાજી ભાઈ, કેમ છો? અવાજ ઓછો આવે છે ભાઈ. ઓકે ઓકે, હવે આવે છે? ફૂલ થઈ ગયો ને હવે અવાજ? હવે ફૂલ આવવા માંડ્યો? ઓકે. અંતરાબેન ગયા છે મોટા ભાઈની ત્યાં. હવે આપણે ચૂર્ણ મિક્સ કરીએ છીએ, તમે જોઈ શકો છો. દીકરી ગઈ છે ભાઈ ભાઈ ની ત્યાં, મોટા ભાઈ ત્યાં. આજ ભાઈ હારે હતા એટલે ભાગી ગઈ એની હારે વાતુડી. મને લાગે આ ટબમાં આપણને મજા નહીં આવે, આપણે નીચે જ નાખીએ તો જ મજા આવશે, બરાબર ને? આ મિક્સ કરવામાં મજા નથી આવતી.
ઘણી મુશ્કેલી પછી બધું મિક્સ થાય છે ભાઈ, એમનેમ નથી. મારે પણ લેવું છે ભાઈ. ઓકે, કાંઈ વાંધો નહીં, આ નંબરમાં મોકલી દો એડ્રેસ આપનું, મોકલી આપીશ.
આયુર્વેદિક વસ્તુ છે, બરાબર? ખૂબ સારું રિઝલ્ટ મળી રહ્યું છે બધાને. તમે આપણા પેજ પર બધાના રિવ્યુ પણ જોઈ શકો છો. આ રીતે આપણે ચૂર્ણ બનાવીએ છીએ. લંડન, વિદેશ પણ મોકલીએ છીએ. કોઈને ત્યાં મગાવવું હોય તો મગાવી શકે છે. Out of Gujarat, out of state, મતલબ આઉટ ઓફ ગુજરાત, બરાબર, આઉટ ઓફ ઇન્ડિયા, વિદેશમાં પણ મોકલીએ છીએ. જે લોકોને મગાવવું હોય તે મગાવી શકે છે. ઘણા ઓર્ડર વિદેશના આવે છે, એને મોકલી દઈએ છીએ આપણે. શરીરમાં ખૂબ જ ફાયદા આપે છે. ગેસ, એસિડિટી, કબજિયાત, બરાબર, શરીરની અંદર ખોટી ચરબી, આ બધા માટે best of the best result આપે છે.
આ વિડીયો દરેક લોકોને લાઈવ શેર કરો એટલે જોઈ શકે બધા અને બધાને ખબર પડે કે ચૂર્ણ કઈ રીતે બને છે. બરાબર, આ જ આયુર્વેદિક કહેવાય. બાકી ફેક્ટરીમાં મશીનમાં તો બનતા જ હોય છે, પણ આ સખત મહેનત કરી આનું મિશ્રણ યોગ્ય કરવું એ ખૂબ જરૂરી છે. હવે એક સરખું થઈ ગયું છે પૂરેપૂરું. કલર એક સરખો થઈ ગયો છે આખા ચૂર્ણનો. હવે આપણે પેકિંગ કરવાના છે.
હા.
થઈ ગયું છે આપણું પેકિંગ ચાલુ. હવે આજે મારી ચકલી નથી એટલે મારે બધું જાતે કરવાનું છે, જોખવાનું છે જાતે, સીલિંગ પણ જાતે કરવાનું છે, ઓલ ઇન વન. નકર ચકલી હોય તો વાતું કરતી કરતી કાબર હેલ્પ કરાવે, બરાબર.
આ રીતે તૈયાર થાય છે તમારી સામે જ.